Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત. તો ચાલો આપણે ઉપવાસમાં કે વ્રતમાં ખાઈ શકાય એવા શ્રાવણ મહિનામાં આપણે લીલા નારિયેળની પેટીસ બનાવીશું. તો એના માટે એક નારિયેળ લીધું છે જે ફોલીને, અને સિંગદાણા લીધા છે. સિંગદાણા ફોલી, શેકી અને સરસ કરીને રાખ્યા છે. તેના બે આપણે એનો ઉપયોગ કરીને આપણે સરસ લીલા નારિયેળની પેટીસ બનાવી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હવે આપણે આ લીલું નારિયેળ લીધું છે ને, એને આપણે સરસ ખમણી લેશું. હવે ટોપરાનું ખમણ છે ને, આપણે એકદમ સરસ ઝીણું ખમણી લીધું છે. તમે મિક્સરમાં પણ કરી શકશો. જો મિક્સરમાં કરો ને તો પલ્સ પલ્સ મોડ ઉપર તમારે એને ગ્રાઇન્ડ કરવાનું. અને આ સિંગદાણા લીધા છે ને, એને આપણે સરસ એને પણ પીસી લેશું આપણે મિક્સર જારમાં. થોડા સિંગદાણા આપણે રાખશું, કારણ કે આપણે ચટણી બનાવવાની છે, ફરારી ગ્રીન ચટણી બનાવીશું, એના માટે આપણે થોડા રાખી દઈશું. અને આને આપણે સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. હવે છે ને આપણો સિંગનો ભૂકો એકદમ સરસ પીસાઈ ગયો છે, જોઈ શકશો, એકદમ ઝીણો પીસવાનો છે. હવે આપણે મિક્સિંગ બાઉલમાં આ બધું એડ કરી દઈશું. હવે આપણે ટોપરાનું છીણ કર્યું છે ને, એને પણ આપણે એડ કરી દઈશું અંદર. હવે આપણે અડધી ચમચી મરી પાવડર લીધો છે, એને આપણે એડ કરી દઈશું. અડધી ચમચી આપણે નિમક લીધું છે, એને આપણે એડ કરી દઈશું. તમે સિંધાલું નિમક પણ લઈ શકો. એક ચમચી આપણે તલ લીધા છે, એને આપણે એડ કરી દઈશું અંદર. આપણે એક ચમચી છે ને આમચૂર પાવડર લીધો છે. તમે લીંબુનો રસનો ઉપયોગ આમાં નહીં કરી શકો, કારણ કે તો પછી ભીનું થશે ને તો પાણી રિલીઝ થશે. તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ આપણે એડ કરશું અને કાજુના ઝીણા ટુકડા કરીને રાખ્યા છે તે પણ આપણે એડ કરી દઈશું. થોડી દ્રાક્ષ લેશું આપણે અને વરિયાળી લેવાની છે અડધી ચમચી. આપણે વ્રત ઉપવાસ માટે લઈ છીએ તો ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો, તેની જગ્યાએ મેં તજ લવિંગનો પાવડર ખાંડીને રાખ્યો છે, તેનો આપણે ઉપયોગ કરીશું. હવે આપણે થોડી કોથમીર એડ કરશું અંદર. હવે આ બધુંને સરસ હાથથી જ આપણે મિક્સ કરી લઈશું એકદમ સરસ. આપણે આ પેટીસ બનાવવા માટે આપણે લીલા નારિયેળનો ઉપયોગ કર્યો છે, એટલે બાઇન્ડિંગ માટે કાંઈ જરૂર નથી. જો સૂકા નારિયેળનો તમે ઉપયોગ કરો ટોપરાનો, તો પછી એમાં દૂધની થોડી જરૂર પડે બાઇન્ડિંગ માટે, તે સૂકું સૂકું લાગે એટલે થોડું આપણે નાખવાની જરૂર પડે. આ લીલું કોપરું છે એટલે આમાં કાંઈ જરૂર ન પડે. હવે આપણે ફરારી પેટીસને ખટમીઠી સ્વાદ દેવા માટે થોડી આપણે ખાંડ ઉમેરશું. ખાંડને આપણે એકદમ સરસ પાછું મિક્સ કરી લઈશું બધું. આ બધું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે નાની નાની ગોલી વારી દઈશું આ રીતે સરસ મજાની.
આ ગોરી આપણે નાની નાની જ વારવાની છે, કારણ કે ઉપર બટેટાનું લેયર આવશે. હવે આ રીતે આપણે બધાની આવી નાની નાની ગોરી વારી દઈશું. એકદમ સરસ આપણે નાની નાની ગોરી વારી દીધી છે. તો આ ત્રીસ નંગની આસપાસ થઈ છે મારે, જે એક કિલો તમારે બટેટાની પેટીસ ઉતરશે આની. હવે છે ને એક મિક્સિંગ બાઉલ લેશું આપણે, અને આ બાફેલા બટેટા છે ને એને આપણે ક્રશ નથી કરવાના, પણ ખમણવાના છે, એટલે એનો મસાલો છે ને એકદમ સ્મૂથ થશે. તો આપણે એના માટે ખમણી લેશું. અને બધા બટેટા છે ને આ રીતે મેં પાંચથી છ નંગ બટેટા લીધા છે, એને આપણે ખમણી લઈશું આ રીતે. હવે આપણા બટેટા એકદમ સરસ ખમણાઈ ગયા છે. તો એમાં છે ને આપણે થોડું આપણે નિમક એડ કરશું, અને આ છે ને આરા લોટ છે જે તપકીર કહેવાય એને આપણે એડ કરશું. એ મેં છે ને સો ગ્રામની આસપાસ લીધી છે પાંચ બટેટામાં. અને છે ને આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણે છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે થોડું હાથમાં તેલ સ્પ્રેડ કરીશું એટલે ચોટે નહીં. અને આ રીતે આપણે થોડું લઈ લઈશું અને આ રીતે આપણે પેટીસ વારીશું આ રીતે. અને વચ્ચે છે ને આ ગોલો મૂકી દઈશું અને એને છે ને આ રીતે આમ ભેગું કરતા જશું, અને ક્યાંય ક્રેક ન રહે ને એ રીતે આપણે એકદમ સ્મૂધ આપણે કરી લેવાનું છે આ રીતે. આ રીતે છે ને આ આરા લોટ લીધો છે ને એમાં આપણે રબ દોરી દઈશું અને પાછું આ રીતે આપણે લગાવી દઈશું અને એક પ્લેટમાં આપણે રાખી દઈશું. આ રીતે આપણે બધી જ વારી લઈશું. આપણી નારિયેળની પેટીસ છે ને વારીને એકદમ સરસ તૈયાર રાખી છે. તો મેં છે ને તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આપણું તેલ ગરમ થાય છે ને ત્યાં સુધીમાં આપણે ફરારી ગ્રીન ચટણી બનાવી લઈશું. તો મિક્સર જારમાં આપણે કોથમીર એડ કરશું, ડાળખા સહિત જ આપણે એડ કરવાની છે. એક આદુનો ટુકડો અને લીલા મરચાં. હવે માંડવીના દાણા આપણે એડ કરશું શેકેલા. થોડું આપણે મીઠું, એક ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ આપણે એડ કરશું અંદર, અને ઢાંકીને સરસ મજાનો આપણે પીસી લઈશું. હવે આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે. થોડું પાણીની પણ મને જરૂર હતી એટલે મેં થોડું નાખ્યું હતું પાછળથી પાણી. હવે એને એક બાઉલમાં આપણે લઈ લઈએ ચટણીને. પછી ને તેલ ગરમ થઈ ગયું છે. આ ધીમા તાપે જ આપણે મીડિયમ તાપે તરવાની છે, તો આપણે એમાં એડ કરી દઈશું.
આને છે ને આપણે ફેરવવાની ઉતાવળ નથી કરવી, પણ આપણે આપણે આ રીતે આમ તેલ એડ કરશું અંદર ઉપરથી, અને ફૂલ તાપે કરશું ને તો પછી છે ને અંદર કાચી રહેશે ને ઉપરથી બ્રાઉન થઈ જશે. એટલે આપણે મીડિયમ તાપે જ કરવાની છે. આ ધોઈ નાખશું તો આમાં જ. હવે છે ને આપણી પેટીસ છે ને જો બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે છે ને બારે લઈ લઈ. આ રીતે મેં બીજો પણ ઘાણ તરાવવા માટે રાખી દીધો છે. આપણી પેટીસ એકદમ સરસ તૈયાર થઈ છે, તો આપણે એક પ્લેટમાં એને ગ્રીન ચટણીની સાથે સર્વ કરીશું. આપણી લીલા નારિયેળની પેટીસ એકદમ સહેલી રીતથી એકદમ સરસ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો, એકદમ સરસ થઈ છે. જો મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી ફરારી. Thank you.